આ શું અત્યારે અત્યારમાં ચાલુ કર્યું?
માર્સ રોવર બનાવવાનું.
લેગો બનાવે છે?
લેગો નહીં, પણ સ્ક્રૂ કરવાનું.
અરે અરે, અત્યારમાં આવું બધું લઈને તું બેસી ગયો છો, પણ હાથ મહિને આવશે તો આ બધા સ્ક્રૂ ને ધ્યાન રાખજો હો, એના હાથમાં ન આવે, તને કહું છું. બેડ ઉપર બનાવવાનું કે મિસપ્લેસ કરતો નહીં, નીચે પડી જાય ને તો એ સીધો લઈને મોઢામાં નાખે, ઓકે? પણ અત્યારે અત્યારમાં કેમ લીધું? ઉઠીને બ્રશ કરીને સીધું?
કંઈ કરવાનું ન દીધું દીદી અને તે.
હમ?
કંઈ કરવાનું ન દીધું દીદી એમ તે. મેં કીધું ટીવી જો, કીધું ના.
એટલે તે લેગો લીધું, એટલે આ તે આ લીધું બનાવવાનું એમ?
હા.
Good boy. ચાલો, હવે હું બ્રેકફાસ્ટ બનાવું ને ત્યાં સુધી બનાવી, પછી આવજે નીચે ને બ્રેકફાસ્ટ કરવા માટે.
ફાઇન.
પછી તારું પાછું ફિનિશ કરજે, ઓકે?
ટીવી જોવા દે ને ભાઈ.
ઓકે, હા, પછી ટીવી જોજે બ્રેકફાસ્ટ કરીને, ઓકે?
ઓકે, શું ઓકે?
ઓકે કે?
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એવરીવન, જય શ્રી કૃષ્ણ બધાને. આજે હું ઉઠીને આ કરવા માંડ્યો, તમે શું કર્યું આજે?
તું ઉઠીને સીધું આ કરવા માંડ્યો?
હા.
કોઈ ઉઠીને આવું લઈને ન બેસે સીધું.
હા,
તને આવામાં મજા આવે, નકરા સ્ક્રૂ જોડવાન છોડવાન. કેવું બનશે એ પછી?
આવું.
આવું બનશે
હમ
આખા બધું બધું ઓલ ટુગેધર થઈ જશે એટલે એવું બનશે.
હા.
અરે અરે અરે, ઝીણા ઝીણા સ્ક્રૂ તું ક્યારે મારી રહીશ બધા?
ફટકામાં.
શેમાં?
ફટકામાં.
એટલે
આમાં. આ દુખે છે, આ મારી કમર ભાંગી જાય, હું આમ નહીં રહેવું ને તો.
શું થઈ જાય? કમર ભાંગી જાય?
મારી કમર ભાંગી જાય, હા.
લાંબુ થવું પડશે એમ?
આ
હવે એમ સુતા સુતા થોડું બનાવાય ભાઈ.
એ ભાઈ, બધું ચાલે.
બધું ચાલે વાળા.
કોઈને
ના ઓ બાપા, મારે તો હજી આમ જો આ આવી ગયું જો આ બારદાન, અને આમ જો આમ જો એને ચડવું છે ઉપર.
મમ્મા હેલ્પ કર ને.
ના બાપા, માને ને એમાં કાંઈ ન ખબર પડે. મારે કામ કેટલું છે હજી, તું નાઈને આવી, મારે હજી બ્રેકફાસ્ટ બનાવવું છે.
શું તારી બસ વહી જાય છે? ટ્રેન વહી જાય છે? ટેક્સી વહી જાય છે? પ્લેન ઇન્ડિયામાં જવા માટે વહી જાય છે?
હા, મારે કામ કેટલું છે હજી, નાયું છે ખાલી.
એક કામ તો પતી ગયું,
તો
તો હેલ્પ કરો.
મારે કાંઈ હેલ્પ નથી કરવી, તાર જાતે કર, નહીં તો ડેડીને કહેજે આમે મને એવું ન આવડે.
આમ તને એવું આવડે કરવાનું, આમ નો આવડે? નો આવડે?
ના.
હા આવડે. તો ફોન કેવી રીતે પકડે?
અરવિંદ, અરવિંદ, એ આવું અરવિંદ, અરવિંદ, આમ જોજો.
તો પણ તારે મને કહી દેવાય કે મમ્મા એ સ્પાઈસી છે, તું મને રિયલ રીઝન આપી દે તો હું તને ફોર્સ ના કરું. તે મને કીધું જ નહીં, એટલે હું તને કહેતી હતી ખાઈ લે ખાઈ લે. મને એમ કે તારે રમવા જવા માટે નથી ખાવું,
બન હું તો કહેતો તો મને નથી ખાવું.
પણ તું કહેતો તો, પણ તું મને એમ નતો કહેતો ને કે સ્પાઈસી છે એટલે નથી ખાવું. તો મને તો એમ થયું કે તારે રમવા જવું છે ને એટલે તારે નથી ખાવું, એટલે હું તને ફોર્સ કરતી હતી. પણ મેં જ્યારે ટેસ્ટ કર્યું ત્યારે મને ખબર પડી. તો મેં તને કીધું ને લીવ it go, અને તું મારે નથી ખાવું નથી ખાવું, રિયલ રીઝન કહેવાય. મેં તો તને બ્રેડમાંય કીધું તું ને કે તું
પણ બ્રેડ મને સ્પાઈસી નહોતી લાગતી, મને પૌવા સ્પાઈસી લાગતા હતા.
પૌવા ક્યાં હતા? પૌવા કયા?
ઓલા સાંજે પૌવા હતા ઈ
પૌવા ક્યાં ખાઈ આવ્યો તું?
સાંજે ઓલા પૌવા ગૌરી આંટી બનાવી લાવ્યા હતા ઈ પૌવા.
ગૌરી આંટી પૌવા? પૌવા નહોતા ગાંડા, ઈ ઈ પુલાવ હતા, બિરયાની હતી.
તો
પુલાવ એટલે રાઈસ જ હતા, વન કાઇન્ડ ઓફ રાઈસ. મમ્મા નથી નાખતી બધું વેજીટેબલ્સ નાખીને, પણ હું સાવ મોડા કરું ને એટલે વ્હાઈટ દેખાતા હોય. પૌવા પૌવા, હું તો કન્ફ્યુઝ થઈ ગઈ કે આ પૌવા વળી ક્યાં ખાઈ આવ્યો? કે તો
ગૌરી આંટી એ ભૂખા કાઢી નાખે એવા થીકા બનાવ્યા હતા.
શું કાઢી નાખે?
ભૂખા
ભૂકા. ભૂકા નો હોય, ભૂકા હોય, ભૂકા
ભૂકા
ભૂકા કાઢી નાખે એવા તીખા બનાવ્યા હતા.
કરો
અમે જો બટેટાની વેફર બનાવતા હતા, ભાવના બાપુ ને હું ને બે.
ઈ કોણ?
ઈ કોણ એમ કે
તારે વિડીયો નતો ઉતાર્યો.
બાબુ વાળો ઈ
ઈ ભાવના બાપુ.
ઓ હા,
બાપુ એટલે તારે ભેંસ ને ભેંસ દોવા આવું તું ને ઈ તું નથી કે તમારે ભેંસ જોવી છે હું શોખ ને રામપરા તાર
મૂષક તાર ઉપર નહોતું ચડી ગયું? મૂષક એટલે ઉંદર તાર માથે નહોતો ચડી ગયો નાનો હતો ત્યારે રામપરામાં?
હા,
ઈ
અહીંયા.
ઓ રામપરા યાદ.
મમ્મી
હા યાર, એ નિવાન, એ નિવાન, અહીંયા પાર્સલ વાળો અહીંયા પાર્સલ વાળો આવ્યો ને એટલે મેં કીધું thank you.
શું
Parcel વાળો મીંડો દાંત કાઢવા કે આ બા તો જો, આ બા તો ફેશન વાળા થઈ ગયા.
એ
લે બા, તમે ન્યાય થઈ ગયું ને સોરી યુઝ કરવા મયરા.
કરવા મેં
હા, પછી મને હવે ઠપ પડી ગઈ thank you કહેવાની.
તે
સોરી સોરી એવું એવું કહેવાય જાય મારે કીધે.
તે તે શીખવાડ્યું હતું ને એટલે તો ત્યાં તો પાર્સલ વાળાને એમ થયું હશે કે આ બા તો લંડન જઈને ફેશન વાળા થઈ ગયા.
હે, એવું થયું હશે ને,
એમને એટલે પાર્સલ વાળાને પછી એવું જ થયું છે કે બા તો લંડન જે એવા એમાં ઇંગ્લિશમાં આવી ગયા, મીંડા બોલવા.
હમ
એટલે ઈ દાંત કાઢવા માંડ્યો.
Thank you sorry. બેન ઓલી બેન છે ને ઈ કે કહેજો બેન, મારે તમારા વિડીયામાં આવવું છે કે ઓલી ભરૂચ વાળી કે, એટલે તમારા વહુને કહેજો કે આ વિડીયા મૂકે કે મારે તમારા વિડીયામાં આવવું તો મને કોક ઓળખે કે મને જઈને પકડીને મને જી કરો મારે વિડીયો જ ઉતારો તો જ આ નકર નાખે. હા, એટલે મને પડે ને વિડીયો મને એને હારે ઉતરાવ્યા.
એ અરવિંદ કોણ છે? બા છે જો.
હાલે બાને ખવડાવો જાઓ. હાલે બાને ખવડાવતો હોય, હાલે બાને ખવડાવો જાઓ.
એટલે ઈ એને મારી પાસે વિડીયો ઉતરાવ્યા ને હું તને મોકલતાય મોડું થયું મારે ને કેતાય ભૂલી ગઈ સૌ કે ઈ
બાને ખવડાવો, બાને ખવડાવો.
એ ઈ હા, ઈ તો હવે સમજી ગઈ, પણ હવે ઈ વિડીયો જ મારા પાસે નથી.
વિડીયો
તમારા પાસે હોય તો મોકલજો. મેં ફોન ડિલીટ આખો માર્યો ને તે વયો ગયો ઈ વિડીયો.
જો બા ક્યાં બા?
કદાચ તો નથી, મેં હાંજે જ મેં ડિલીટ માર્યા નવાણું ટકા તો.
બતાય બાને, નીચે બેસી જા. હરમીનને બતાય.
હમી આમ જો બા છે. યે એ
શું છે દીકુ, શું કરજો, શું ખાશો,
બા, હું કઈ કેવું, આ હારવીન આપણને જોવે ને આમ મમરા આમ ખાતા તો એ આમ કરે બધે ઢોરે.
શું કરે
એટલે આપણે આમ નો આમ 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 લઈએ, આમ પછી આમ ખાઈએ.
હાલે બાને ખવડાવો તો, હાલે બાને ખવડાવો જા. બાને ખવડાવતો આઈ જા.
મમરા મમરા.
તો હારવીને આમ લે અને આમ ખાઈએ મમરા, આમાંથી બધું આ
બાને ખવડાવતો આય જા. ખવાય.
એવું?
ઢોરતું હોય.
એને વેરાઈ જાય બિચારાને, ન ખાવે ને હજી તો.
એ
એ દીકુ, એવું ખાશો તું, એવું ખાવા શીખો છો?
એ
એ લ્યો તઈ તમે બધાને જય શ્રી કૃષ્ણ કહી દો. તમારા ફોલોવર્સ બધાય પૂછે છે બાનું તે.
એ જય શ્રી કૃષ્ણ બધાયને, જય શ્રી કૃષ્ણ.
ટાટા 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 ટાટા.
હા, જય શ્રી બાપ, ટાટા. નિવાન, આર્મી, ટાટા.
ઓય ઓય, શું કરે છો?
તે પણ ન્યાથી હું કામ નીકળે છે? આમ કેટલી બધી જગ્યા છે, એટલી જગ્યામાંથી હું કામ બારો આવી તું? હે, એ સ્ટેન્ડની નીચેથી હું કામ બારો આવે? પછી રોવે જ પાછો. ત્રિકોણમાંથી કોઈ બારું નીકળે? આટલી બધી જગ્યા ઘરમાં પડી છે ને ત્યાંથી નીચેથી બારો નીકળ ને પછી ઈ કર પાછો. હે, એટલામાંથી કોઈ બારું નીકળે? પાછો તો પાછો ઈ કરે, ત્યાંથી બારો નીકળે એટલામાંથી ને. આમ કેટલી બધી જગ્યા છે. મમ્મી ઝોન બસ ગસ કરો. મમ્મી ઝોન બસ ગસ કરો. એવું કરે મમ્મી, એવું કરે. હે મમ્મી એવું કરે. કેમ કરે મમ્મી? મમ્મી ઝોન બસ ગસ. અને બેબીઝ કેમ કરે? બેબીઝ ઓન બસ ગસ એવું ન કરે બેબી, એવું ન કરે, ન કરે. Babies on bus goes તો આજે ડિનરમાં છે દાબેલી. ચાલો, અને હરમીનભાઈને આલુ પરોઠું અને આપણા બધા માટે યમી દાબેલી. હો, હારમીનને લવું આવ્યું, મને દાબેલી ખાવી છે. અનિવાન, શું જમવા મળ્યો આજે?
શું? આજે તો કસ્ટમાઇઝ દાબેલી.
કેમ કસ્ટમાઇઝ દાબેલી એટલે?
આજે ક્યાંય લઈ આવ્યા નથી, તે બધું ગમે તે નાખી દીધું હશે.
કઈ ગમે તે હોય અંદર. ક્યાંથી તું લઈ આવ્યો આવું બધું કસ્ટમાઇઝ દાબેલી? પહેલી વાર સાંભળ્યું હોય છે કસ્ટમાઇઝ દાબેલી. કસ્ટમાઇઝ એ વાત સાચી, તારી માટે અંદર મોળો મસાલો છે, ડેડી માટે સ્પાઈસી મસાલો. હે, કેવી છે? યમ્મી?
બહુ બહુ બહુ.
બહુ જ ને? તો ખાવા માંડ ચાલ, બહુ ભૂખ લાગી હતી ને.
મારે ડેડી દાબેલી તો તને અને હાર્મીનને
તારે ને ડેડીને બેયને દાબેલી અને હારમીનને જો, હારમીન શું ખાય છે? હારમીન શું ખાય છે?
આલુ પરોઠા,
આલુ. હારમીનનું આલુ પરોઠું અને મમ્માનું
ઓટ્સ.
ઓટ્સની ખીચડી, ડાયટ ફૂડ. તારે તો દાબેલી જલસા હે ને?
તો તુંય ખાવા માંડે, તને કોણ ના પાડે છે?
વજન નથી ઉતારવાનું હે? આમ તો તું કહેતો છો મમ્મા તું પાછી પેલા હતી એવી ક્યારે થઈ જાય છે? હે,
કાલે
કાલે તો દાબેલી ખાઈએ તો કાલે નો થાય. બે જા તો, હલતો નહીં, ઊભો થતો નહીં, બે જા.
બે જા પાછળ. જો જો
દમુ તો સીતા આ
નિવાન નિવાન બીવડાય તો થોડોક બીવડાય એને ઓલું દમુતીકા ઈ ઓલા ઓલા ભૂતી બાવાથી બીવે છે, બીવડાય તો એનું સોંગ થી ઓલું દમુતીકા વાળું
જો જો, સાંભળ, જો જો.
દમુ તો સીતા આ આ દમુ તો સીતા
બીવાનું છે એનથી. આ આના દીકરા પેલા કેવો બી તો આ તારી લીધે જ તે ઓલું દમુતીકા સિક્કા બતાવી બતાવી ને એને મસ્તી કરવા માંડ્યો, એ આ આ કરવા માંડ્યો એમાં, નહીતર એનથી લીટી થઈ જતો સીધો.
રોર.
અને અત્યારે ઝીંડુડી છાનમની બેઠીને ખાતી નથી, નકરું ભાગો ભાગો ભાગો. જોઈ મોઢું જોઈ કયો કરે, પાછો આપણી આમ આમ કરે. આ આનો દીકરો બેજા ચૂપચાપ બેજા.
હે.